વાલા સ્નેહજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે બુધવાર અને એકાદશી, મોક્ષદા એકાદશી એટલે અને રાશિ છે મીન, જે 11:15 સુધી રહેશે સવારે, પછી મેષ રાશિ થશે, જેના નામના અક્ષર છે અલ અને ઈ. આ મોક્ષદા એકાદશી છે, ગીતા જયંતિ છે, એટલે આપણે ગીતાજીનો પાઠ કરશું, સાંભળશું સૌ. ઓમ શ્રી ભગવાન ઉવાચ. ઊર્ધ્વમૂલમધઃશાખમ અશ્વત્થં પ્રાહુરવ્યયમ છંદાંસि યસ્ય પર્ણાનિ યસ્तं વેદ સ વેદવિत्. અધશ્ચ વૃત્तं પ્રસૃતા તસ્ય શાખા ગુણપ્રવૃદ્ધા વિષયપ્રવાલા. અધશ્ચ મૂલાનિ સંતતાનિ કર્માનુબંધેન મનુષ્ય લોકે ન રૂપમસ્યેય તતોપલભ્યતે જ્ઞાતો ન ચાદિ ન ચ સંપ્રતિષ્ઠા. અશ્વત્થમેनं સુવિરૂઢમૂલમસંગશસ્ત્રેણ દ્રઢેન છિત્વા તતઃ પદં તત્પરિમાર્ગિતવ્યં યસ્મિन् ગતા ન નિવર્તન્તિ ભૂયઃ. તમેવ ચાદ્યં પુરુષં પ્રપદ્યે યતઃ પ્રવૃત્તિઃ પ્રસૃતા પુરાણી. નિર્માનમોહાજિતસંગદોષા આધ્યાત્મનિત્યા વિનિવૃત્તકામા દૈવેન વિમુક્તા સુખદુઃખસંજ્ઞૈ ગચ્છન્તિ મૂઢપદમવ્યયં તત્. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. મમૈવાંશો જીવલોકે જીવભૂતઃ સનાતનઃ. મનઃષષ્ઠાનિ ઇન્દ્રિયાણિ પ્રકૃતિસ્થાનિ કર્ષતિ. શરીરં યદ્વાપ્નોતિ યચ્ચાકૃત્વા મતીશ્વરઃ ગૃહ્યતે તાનિ સંયાતિ વાયુર્ગન્ધાભિનાશયत्. શ્રોત્રં ચક્ષુસ્પર્શनं ચ રસनं ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયં વિષયાનુપસેવતે. ઉત્ક્રામન્तं સ્થિतं વાપि ભુંજાनं વા ગુણાન્વિतं વિમૂઢા નાનુપશ્યન્તિ પશ્યન્તિ જ્ઞાનચક્ષુષા. યતન્તો યોગિનશ્ચૈनं પશ્યન્ત્યાત્મનવસ્થિतं યતન્તો યતકૃતાત્માनं નૈनं પશ્યન્તિ ચેતસઃ.
યદાદિત્યગतं તેજો જગદ્ભાસયતે ખિલમ યચ્ચંદ્રમસી યચ્ચાગ્નૌ પ્રતેજો વિધિ મામકમ. ગામાવેશ્ય ચ ભૂતાની ધારયામ્યમુચ્છા પુષ્ણામિ જૌષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મક. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિત પ્રાણપાન સમાયુક્તમ સર્વસ્ય. ઓમ શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ.